ફાઇનલી મિત્રો, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ અમારા ખેતર. તો અમારું જીરાવાળું ખેતર છે. તો અમારે અહીંયા બહુ ભૂંડ ને કધાડા રોજડા ને એવું બહુ આવે છે, એટલે અમારે અહીંયા રહેવાનું છે. એના માટે અમારે બનાવી રહ્યા છે સાપરું. તો જો આ અમારા એક છે જાડાભાઈ, અમારા મિત્ર છે, અમારા ઘરના જયશ્રી મેડમ. તો અમારે આવી રીતનું સાપરું બનાવવાનું છે. જુઓ, તો ટેક્ચર બનાવી દીધું છે અને હવે એની માથે પેલો નાખવાનો છે. શું કહેવાય આપણને ઉપર નાખીને માલ ચેવો કહેવાય, સાદરા ને એ બધું નાખી અને બધું કામ કરવાનું છે. તો જો આ હુઈ આવીને હવે ટાંકા લઈશે. હાલો,
ઓલા બેગ સારના પૂરા ઉપર કરી નાખવાનું.
તો આ સારના પૂરાય આપણે ઉપર નાખવાના છે. તો આ અમારો એક હતો માચડો પહેલાં જ છે, એ માચડો હું તમને બતાવી દઉં. અને આ અમારા બાપભાઈ જુઓ, ક્રિયાંશભાઈ અમારા, હાય કિયો, હાય. અમારા ક્રિયાંશભાઈ રહ્યા ને, આ કારણે જુઓ ખેતરનો હિંચકો, ખેતરનો હિંચકો ને આ એને રમવા માટે આ જુએ ને એનો હિંચકો હાલે, એની માટે આ કપાસનો છોડવો લગાવેલો છે. તો હું તમને આ રૂમ બતાવી દઉં. તો આ અમારો અંદર રૂમ છે. તો ઉપર આપણી સ્માર્ટ વોચ ટેંગાય છે.
ઓય હવે અહીં.
અમારા ગોદડા છે, અમારા ક્રિયાંશનું સેટર. પણ આ ખાલી રાત્રે અહીંયા સનરૂફ છે. જુઓ સનરૂફ, જુઓ સનરૂફ દેખાય છે ને અહીંયા. તો વહેલા 4 વાગે એટલે બહુ ઠંડી લાગે છે, એના માટે અમારે આ સાપરું બનાવવાનું કામકાજ ચાલુ છે. તો ચલો સાપરું બનાવી દઈએ ફટાફટ. એટલે મિત્રો જુઓ, આપણે અડધું બડધું સાપરું બાંધી દીધું છે. તો આટલો ભાગ આપણે રિપેરિંગ કરી નાખ્યો, આટલો ભાગ આપણે બનાવ્યો. હવે સાદરા ખૂટ્યા છે, એટલે હવે અમારે બીજા સાદરા ઘરે લેવા જવાના છે. અને અચાનક અમારા અહીંયા મહેમાન આવી ગયા. તો મહેમાન સાથે હું તમને મુલાકાત, જાડા ગીત ના વગાડીશ, કોપીરાઇટ આવશે મારે. જાડા, તો આ અમારા મહેમાન આવી છે, અમારા માસા છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ અમારા માસી છે. અમારા ઘરના ચા બનાવે, હજુ તો ચૂલોય નહીં હરગાયો. અમારા જાડા ભાઈ મિત્ર, તો મહેમાન આવ્યા છે, તો દાબેલી ને એવું બધું લાયા છે. આમાં દાબેલી લાયા, દેખાય છે તડકે દેખાય છે.
માફી નાખો.
માસી દાબેલી બતાવો, બધા ફોલોવરને દાબેલી બતાવો.
બતાવો, દાબેલી બતાવો, એમને ચા પાણીનું આમંત્રણ આલો. આવી જાજો ચા પાણી કરવા, લાવીને મારી જોડે, તને ના ફાવે તો.
માં થોડું કંઈક આપણે બોલી દો હાલો મારી ચેનલ વિશે.
આ જો ચા અમાર ભાણ ભાઈ ચા બનાવશે એમના ઘરના, અને હું એમના ભાણાને ઘડીક તેડીશ, મને ચા પીવડાવશે, પછી અમારા ઘરે જાશું. એમાં પાછી દાબેલી લાયા છે ભાણભાઈ. જુઓ,
ખેતરમાં દાબેલી ખાવાની મજા અલગ જ હોય ને.
હા, અલગ જ હોય.
તો જો આપણો માચડો છે, આટલું સાપરું બનાવ્યું છે, અડધું અડધું બાકી છે.
તમે જતા રહો મહા જોડે.
તો અમારા બબુભાઈને
લાવો બબુભાઈને અમારી જોડે આવવા દ્યો.
એ કયું ભાઈ, કયો ભાઈ અમારા આંગરા નહીં રહેવા દે, જો આંગરા બધા ખાઈ જવાનો, એ આંગરા બહુ ખાય છે જો. હા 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 હા, લો મહા રમાડશે હવે અમારા.
હા, આમાં સીટ બનાવી દો, સીટ બનાવી દો.
તો ચલો હવે ફટાફટ ચા બનાવી દઈએ ને ચા પી લઈએ.
ચાલો.
ફાઇનલી મિત્રો થઈ ગયો દિવસ બીજો અને ફરીવાર અમે આવી ગયા ખેતર. તો આજે અમારે જુઓ સાપરીમાં ઘણું કામકાજ બાકી રહી ગયું હતું, તો હું તમને સાપરી બતાવું છું, અંદરથી બતાવી દઉં સાપરી તમને. તો જુઓ અંદરથી સાપરી, આ સાઈડ પાછળનો ભાગ ખુલ્લો છે, પછી સાઈડનો ભાગ ખુલ્લો છે, આ દરવાજો અહીં ઉપર પણ જગ્યા છે અને આ સાદરું તો ખાલી ફિટિંગ કરવામાં આવ્યું. તો હું તમને દૂરથી સાપરી બતાવી દઉં છું કે હજુ સાપરીમાં ઘણું કામકાજ કરવાનું બાકી છે. તો હજુ આપણે બરોબર સાપરું આપણું રેડી નહીં થયું, એટલે આજે અમે બીજી વાર અમે ખેતર આવી ગયા બીજા દિવસે. તો જુઓ આમાં કેટલું કામ બાકી. આ પાછળનો ભાગ છે, પેલી સાઈડની દિવાલ બાકી છે, ઓલ બાજુ દરવાજાનો ભાગ પણ અડધો બાકી છે, ઉપરલો ભાગ પણ અડધો બાકી છે. તો હજુ આ બનાવવા માટે અમે સામાન લેવા ગયા હતા. તો સામાનમાં જુઓ આ સાદરા અમે પૈસાના લાયા, વેચાતા અમે આવી ઠેલીઓ લાયા, ઠેલીઓને કટિંગ કરી અને આવી રીતે હાંધા કરવાના. જુઓ હાંધા કરી દીધા છે, જો હું તમને બતાવું. જો આવી રીતે આખી લાઈન, આ લાઈન આને સાંધી દીધી છે. જો આવી રીતે સીવી નાખવાની આ બાજુ ઠેઠ લગી અને પછી ઉપર નાખી દેવાની. તો અડધું અમારું સાપરું રેડી થઈ ગયું, અડધું બાકી છે. તો ચલો આપણે ફટાફટીને બનાવવાનું કામ ચાલુ કરીએ. મિત્રો સાપરું બાંધતા બાંધતા 3, 3:30 થઈ ગયા અને ચાનો ટાઈમ થઈ ગયો. એટલે જુઓ ચા, ચવાણું અને અમારા મહેમાન શ્રી મહા બેઠા, એ અમારા મહા દાબેલી લાયા હતા. તો દાબેલી, ચા, ચવાણું, અડધી દાબેલી ખાઈ ગયો ને એક હાથમાં છે. ઓર માસી ચા પીવે છે, જયશ્રી મેડમ ચવાણું ખાય છે, મહા ચા પીવે. તો ચા પાણી કરી અને ફરી બાંધેવી સાપરી. તો બને રહેજો વિડીયો.